પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના સંતરોડ ઓવરબ્રિજ પાસે એક ટ્રકમાં મમરાની આડમાં છુપાવીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. આ મામલે ચાર જેટલા ઈસમોની અટકાયત કરીને ઓગણચાલીસ લાખના મુદ્દામાલ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એલસીબી પોલીસને બાતમી મળી હતી કે સંતરોડ ઓવરબ્રિજ પાસે એક અ, ટ્રક બગડેલી પડી છે અને તેમાં દારૂની પેટીઓ છે અને મમરાની આડમાં દારૂ છુપાવેલો છે. આથી એલસીબી પોલીસની ટીમે એ આઈસર ગાડીને તપાસ કરી હતી, તેમાંથી દારૂની પેટીઓ મળી આવી હતી અને મમરાની ગુનો પણ મળી આવી હતી. સાથે પાયલોટિંગવાળી જે ઇન્ડિકા કાર છે તેના પાયલોટને પણ ઝડપી પાડ્યો હતો. અ, પોલીસે આ મામલે ચાર જેટલા ઈસમોની અટકાયત કરી ઓગણચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.